નમસ્કાર વાલા દર્શક મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે વરસાદ અંગે અને આવનારા દિવસોની અંદર જે ગુજરાત ઉપર જે મોટી એક સિસ્ટમ આવી રહી છે, જેને કારણે લઈ અને વરસાદી સાથે, પવન સાથે, વરસાદ સાથે અને ખૂબ જ પ્રમાણમાં વરસાદ વરસવાનો હોય એના વિશેની એક માહિતી આપવાની છે, અગત્યની એક સૂચના આપવાની છે. તો દરેક મિત્રોને વિનંતી રહેશે કે આવનારા દિવસોની અંદર 2થી 3 દિવસ ગુજરાતની માથે એક મોટો ખતરો તોળાઈ રહેલો જોવા મળી રહેલો છે, જેને કારણે લઈ અને ખૂબ જ મોટા વરસાદો, ભારેથી અતિ ભારે વરસાદ અલગ અલગ વિસ્તારની અંદર ગુજરાતના તમામ સેન્ટરોની અંદર થઈ શકે છે. જેથી કરીને જનતાને અપીલ કરવામાં આવે છે કે આપ સૌએ સાવધાન રહેવું, સતર્ક રહેવું અને કામ વગરનું બહાર ન જવું. અને આવનારા દિવસોની અંદર એક પવનની સાથે એટલે કે એક વાવાઝોડું સર્જાયેલું હોય એના જેવો એક મોટો વરસાદ થવાનો છે. અલગ અલગ વિસ્તારની અંદર તો 12થી લઈને 18 ઇંચ, 20 ઇંચ સુધીના વરસાદો એકાએક પડી શકે છે, જેને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. એટલા માટે થઈ અને કોઈએ બહાર ન નીકળવું અને દરેક એલર્ટ રહેવું અને વ્યવસ્થાની અંદર રહેવું. અચાનક જ એક પ્રકારની મોટી એક સિસ્ટમ ડેવલપ થયેલી જોવા મળેલી છે અને સમગ્ર ગુજરાતને એક આ મોટી સિસ્ટમ આવરી લેવાની છે, જેને કારણે લઈ અને સમગ્ર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે, જેને કારણે મોટા પ્રમાણની અંદર સમગ્ર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ પ્રમાણે નુકસાન થઈ શકે છે. જેને કારણે લઈ અને તમામ એજન્સીઓ, તમામ સરકારી એલર્ટ, તમામ વ્યક્તિઓ, તમામ જવાબદાર વ્યક્તિઓએ અને તમામે પોતપોતાની રીતે તૈયાર અને એલર્ટ રહેવું, જેથી કરીને કોઈ વિઘટ એટલે કે કોઈ પણ અલગ અલગ પ્રકારની ઘટના ન બને અને કોઈ પણ ઘટના બને તો એ ઘટનાને પહોંચી વળે એટલા માટે થઈને સતર્ક રહેવું. આ એક અગત્યની સૂચના અમારા તરફથી અને સમગ્ર હવામાન વિભાગ તરફથી પણ આપવામાં આવી છે અને અલગ અલગ એજન્સીઓ દ્વારા પણ આપવામાં આવી છે, જેથી કરીને સમગ્ર ગુજરાતના લોકોએ સાવધાન રહેવું. અલગ અલગ વિસ્તારની અંદર જેની અંદર સમગ્ર જિલ્લાઓને આવરી લેવામાં આવશે અને તમામ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાની એક સંભાવના સેવાઈ રહી છે. તો નમસ્કાર મિત્રો, વિડીયો દરેક ગ્રુપની અંદર શેર કરજો, જેથી કરીને દરેક લોકો સુધી આ વિડીયો પહોંચી શકે અને દરેક સુધી માહિતી પહોંચી શકે છે. તો આજથી લઈ અને આગામી 3 દિવસ સુધી આ વાતાવરણની અંદર એક મોટો ખતરો તો જોડાઈ રહેલો જોવા મળી રહેલો છે, જેને કારણે લઈને હવામાનની અંદર એક એકાએક મોટો પલટો જોવા મળેલો છે, જેમાં અગાઉથી ઘણા મોડલો દ્વારા અને હવામાન વિભાગ દ્વારા પણ ખૂબ જ સટીક માહિતી આપવામાં આવી હતી કે 26 તારીખ, 25 તારીખથી લઈને 27, 28 તારીખ સુધી 3 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારની ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. તો એ જ મુજબનું અત્યારનું એક આ મોડલ જોવા મળી રહ્યું છે. પવન અત્યારે 35થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહ્યો છે. ગાજવીજ સાથે વરસાદ પણ વરસી રહ્યો છે. હજુ પણ આવનારા દિવસોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, વિડીયો તમારા દરેક ગ્રુપની અંદર શેર કરજો, જેથી કરીને બધાને ખબર પડી શકે છે. આ વિડીયોની અંદર અત્યારે એટલું જ. નમસ્કાર.